વાત કરીશું. વડોદરા જિલ્લો, તેનું ક્ષેત્રફળ 4312 ચોરસ કિમી. વડોદરા જિલ્લાની કુલ વસ્તી 2011ની વસ્તી ગણતરી પ્રમાણે 31,35,383. જાતિ પ્રમાણ 934, 1000 પુરુષો દીઠ મહિલા. વસ્તી ગીચતા 727, એક ચોરસ કિમી દીઠ. કુલ સાક્ષરતા દર 81.21%. વડોદરા જિલ્લામાં કુલ 8 તાલુકા છે. વડોદરા જિલ્લાના 8 તાલુકાઓ: વડોદરા, સાવલી, વાઘોડિયા, પાદરા, કરણજ, શિનોર, ડભોઈ અને ડેસર. તો વડોદરા જિલ્લામાં કુલ 8 તાલુકાઓ છે, જે આ પ્રમાણે છે: વડોદરા, સાવલી, વાઘોડિયા, પાદરા, કરણજ, શિનોર, ડભોઈ, ડેસર. વડોદરા જિલ્લાનું જાણવા જેવું. ઈસવીસન 1721માં મરાઠા શાસનની સ્થાપના કરી હતી. વડોદરા જિલ્લા ગાયકવાડ શાસનની રાજધાની હતી. વડોદરા જિલ્લામાં ગાયકવાડ શાસનની રાજધાની હતી. ઈસવીસન 1734માં વડોદરામાં ગાયકવાડ રાજાઓની રાજધાની બની હતી. ગુજરાતની સૌથી મોટું સંગ્રહાલય બરોડા મ્યુઝિયમ અને પિક્ચર ગેલેરી વડોદરા ખાતે આવેલી છે. ગુજરાતનો સૌથી મોટો મહેલ લક્ષ્મી વિલાસ પેલેસ વડોદરા ખાતે આવેલ છે. ગુજરાતની સૌથી મોટી લાઇબ્રેરી સેન્ટ્રલ લાઇબ્રેરી વડોદરા ખાતે આવેલી છે. વડોદરાને મહેલોનું શહેર કહેવામાં આવે છે. તો વડોદરાને કેવું શહેર કહેવામાં આવે છે? તો મહેલોનું શહેર. તમે થંબનેલમાં જોયું હશે. વડોદરા ગુજરાતની સાંસ્કૃતિક નગરી છે. વડોદરામાં આવેલ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની ફાઇન આર્ટ્સ વગેરે જેવી શાખાઓ વિશ્વભરમાં જાણીતી છે. વડોદરા જિલ્લામાં આવેલું ચાંદોદ પિતૃ શ્રાદ્ધ વિધિ માટે જાણીતું છે, જેને દક્ષિણના કાશી તરીકે ઓળખવામાં આવે છે. દક્ષિણના કાશી તરીકે વડોદરાને પણ ઓળખવામાં આવે છે. મહારાજા સયાજીરાવ ગાયકવાડે ઈસવીસન 1939માં વડોદરા ખાતે ગુજરાતનું સૌપ્રથમ રેડિયો કેન્દ્ર સ્થાપ્યું હતું. તો કોણે રેડિયો કેન્દ્ર સ્થાપ્યું હતું? તો સયાજીરાવ ગાયકવાડે. અને કઈ સાલમાં? 1939માં, જે વડોદરા ખાતે સ્થાપ્યું હતું.
મહારાજા સયાજી ગાયકવાડે ત્રીજાએ વડોદરામાં મફત અને ફરજિયાત પ્રાથમિક શિક્ષણ દાખલ કર્યું હતું. ભારતને સ્વતંત્રતા મળતા વડોદરામાં શાસન પ્રજાપતિ પ્રતાપ શિવરાજ ગાયકવાડે અલગ રાજ્યોની ગણગણાટ શરૂ કર્યો હતો, જેને પ્રજામતે નકારી કાઢ્યો હતો. ભારતનું સૌપ્રથમ પેટ્રોકેમિકલ સંકુલ Indian Petrochemical Corporation Limited IPCL Vadodara ખાતે વર્ષ 1969માં સ્થાપ્યું હતું, જે વડોદરામાં છે. મહારાજા સયાજીરાવ ગાયકવાડે સ્થાપેલી બેંક ઓફ બરોડાનું વડુમથક વડોદરામાં આવેલ છે. ભારતીય સૈન્ય દ્વારા ચલિત EME Dakshinamurti મંદિર વડોદરા ખાતે આવેલ છે. ગુજરાતમાં સૌપ્રથમ દવા બનાવતી ફેક્ટરી ત્રિભુવનદાસ ગજ્જરે વડોદરામાં સ્થાપી હતી. અલકાપુરી નામક બજાર વડોદરામાં આવેલ છે. આગળ આપણે જાણીએ વડોદરા જિલ્લાના મહત્ત્વના સ્થળો. પ્રેમાનંદ સાહિત્ય સભા પહેલાં વડોદરા સાહિત્ય સભા તરીકે ઓળખાતી, જે વડોદરામાં આવેલ છે. નિષ્કલંક માતાનું મંદિર, ખ્રિસ્તી ધર્મ, Vadodara. Maharaja Sayajirao University Vadodara. Central Library Vadodara. Lakshmi Vilas Palace Vadodara. Pratap Vilas Palace Vadodara. Nazarbagh Palace Vadodara. Makarpura Palace Vadodara. Radhavallabh Mandir Vadodara. ભગતસિંહની પ્રતિમા વડોદરામાં આવેલ છે. સયાજીબાગ વડોદરા. કમાટીબાગ વડોદરા. સુરસાગર તળાવ વડોદરામાં આવેલ છે. કીર્તિ મંદિર વડોદરા. ન્યાય મંદિર વડોદરા. મુહમ્મદ તળાવ વડોદરા. સાયકલ ઉદ્યોગ વાઘલોડિયા. ગરુડેશ્વર મંદિર ચાંદોદમાં આવેલ છે. મુહમ્મદ તળાવ વડોદરામાં. કુબેરેશ્વર મંદિર ચાંદોદમાં આવેલ છે. દક્ષિણામૂર્તિ મંદિર ચાંદોદ. કરનાળી મંદિર ચાંદોદમાં આવેલ છે. પૂજ્ય શ્રી મોટાનો આશ્રમ સાવલી ખાતે આવેલ છે. હરિભોગોળ ડભોઈમાં આવેલ છે. હીરા ભોગોળ ડભોઈ. ડભોઈનો ઐતિહાસિક કિલ્લો ડભોઈમાં આવેલ છે. આજવા ડેમ તેમજ આજવા તળાવ આજવામાં આવેલ છે. શ્રી રંગ અવધૂતનો આશ્રમ નારેશ્વરમાં આવેલ છે. પિતૃશ્રાદ્ધ માટે જાણીતું સ્થળ ચાંદોદ. યોગ મંદિર કાયાવારોહણ સ્વામી કૃપાલાનંદજી મહારાજ દ્વારા સ્થાપિત.
પાશુપતિ સંપ્રદાયનું મુખ્ય મથક કાયાવરોહણ વડોદરામાં આવેલ છે. ભગવાન લકુલિશનું જન્મસ્થળ કાયાવરોહણ. ગુજરાત સ્ટેટ ફર્ટિલાઇઝર કંપનીની લિમિટેડ બાજવામાં આવેલ છે. Gujarat State Fertilizer Company, Bajwa. ખનિજ તેલ શુદ્ધિકરણની રિફાઇનરી કોયલી. ડોંગરેજી મહારાજા સાથે સંકળાયેલું સ્થળ માલસર. ગુજરાતનું સૌથી પ્રાચીન મંદિર ગોરજ. કવિ દયારામની જન્મભૂમિ ડભોઈ. તો આજે આપણે આ વિડીયોમાં વડોદરા જિલ્લા વિશે જાણકારી મેળવી. નેક્સ્ટ વિડીયોમાં બીજા જિલ્લા વિશે જાણકારી મેળવીશું. તો વિડીયોને લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching video.